નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે સત્તર હપ્તો ક્યારે આવશે તો વિડીયોમાં બન્યા રચજો આજે આપણે વાત કરીશું કે સત્તર હપ્તો ક્યારે આવશે અને એક મહત્વપૂર્ણ વાત જેના વિશે આપણે વાત કરીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સાલો મિત્રો ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ મિત્રો સૌપ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્ત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે ભારત સરકારે આ યોજના થોડા વર્ષો શરૂ કરી હતી આ યોજના હેઠળ સરકાર દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે સ હજાર રૂપિયાની ની આર્થિક સહાય પૂરી પાડે છે સો હજાર રૂપિયાની ની આ નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તાઓ દ્વારા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે મિત્રો દરેક હપ્તા હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા મોકલે છે તાજેતરમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ કેન્દ્ર સરકારે ખેડૂતોના ખાતામાં સોળ માપતાના નાણાં મોકલી આપ્યા હતા મિત્રો હપ્તો છૂટ્યા ને એક મહિના કરતા વધુ સમય વીતી ગયો છે આવી સ્થિતિમાં દેશભરના કરોડો ખેડૂતો હવે સત્તર માપતાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે આ શ્રેણીમાં આપણે જાણવાની કોશિશ કરશું કે સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો નો સત્તરમો હપ્તો ક્યારે બહાર પાડી શકે છે તો મિત્રો જો મીડિયા રિપોર્ટ માનીએ તો કેન્દ્ર સરકાર લોકસભા ચૂંટણી પછી જૂન અથવા જુલાઈ મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કરી શકે છે જો કે હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા સત્તર માં આપતા માટે નાણાં મુક્ત કરવા અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો જ્યારે સરકાર દ્વારા આ વિશે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપણે વિડીયો બનાવી અને તમને માહિતી આપી દેશું મિત્રો તેથી જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે લાલ કલર નું બટન દબાવી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સમયસર મળતી રહે અને મિત્રો હવે જોઈએ એક મહત્વપૂર્ણ વાત વિશે તો જે ખેડૂતો હજી સુધી આ યોજના હેઠળ જમીનના રેકોર્ડની સકાસણી અને ઈકેવાયસી કરાવ્યું નથી તો તેમને આગામી સત્તરમાં આપતાનો લાભ નહીં મળે મિત્રો લાભ મેળવવા માટે તમારે આ મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરવાના રહેશે મિત્રો જો તમે આ કાર્ય પૂર્ણ કરશો તો જ તમને સત્તરમાં આપતાનો લાભ મળશે નહીંતર તમને સત્તરમાં આપતાનો લાભ નહીં મળે અને મિત્રો જો વિડીયો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો અને મિત્રો આવી જ રીતે નવી નવી માહિતી મેળવવા માંગતા હોય તો તમે જય જવાન જય કિસાન લખી કમેન્ટ કરજો જેથી કરીને અમને એક મોટિવેશન મળતું રહે અને મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં આભાર મિત્રો